અમદાવાદના મીઠાખળી સર્કલ પાસે આવેલા SIS કંપનીના સ્ટ્રોંગ રૂમમાં મૂકેલા 14 કિલો સોનાની લૂંટ ચલાવી બે લૂંટારુઓ ફરાર થઈ ગયા.
જી બિલકુલ, પરંતુ હાજર સિક્યુરિટી ગાર્ડને લોહી લુહાણ કરીને સમગ્ર લૂંટની ઘટનાને અંજામ આપ્યો ને લૂંટારૂઓની આ લૂંટની એક એક હરકત CCTVમાં કેદ થઈ ગઈ.
અમદાવાદમાં લૂંટારુઓ બેફામ, સિક્યુરિટીને લોહીલુહાણ કરીને સ્ટ્રોંગ રૂમમાં ઘૂસ્યા, 14 કિલો સોનાની કરી લૂંટ. CCTVમાં દેખાઈ રહેલા બુકાનીધારી આ લૂંટારુઓએ અમદાવાદના મીઠાખળી ખાતે આવેલ SIS કંપનીના સ્ટ્રોંગ રૂમને નિશાન બનાવ્યો. શનિવારે વહેલી સવારે 3:30 વાગ્યાની આસપાસ લૂંટની આ ઘટના બની, જે CCTVમાં કેદ થઈ ગઈ છે. લૂંટારુઓ દરવાજો ખોલીને પ્રવેશ કરીને ફરજ પરના હાજર ગનમેનને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કરીને બાથરૂમમાં પૂરી દે છે અને ત્યારબાદ અંજામ આપે છે આ લૂંટને.
तो बाथरूम में अंदर जा ही रहा था, उससे पहले वहाँ मेरे ऊपर पीछे से लोग लोहे का कोई छड़ था या हथौड़ा था, उससे वो लोग बाहर कर दिए हैं। 10-20 बार एक साथ किए हैं। उसके बाद मैं भिड़ गया हूँ, भिड़ने के बाद उठा हूँ तो फिर मेरे ऊपर बार बराबर करते रहे वो लोग। फिर उसके बाद मैं गिर गया हूँ, उसके बाद मेरे को पता नहीं है। मैं दो आदमी को देखा हूँ बस।
राजकोट की गाड़ी में जाना था, तो जब मैं 5 बजे आया तो गेट खड़खड़ाया, तो अंदर से जो गनमैन ने गेट खोला है, खोलने के बाद मैं अंदर आया तो उस गनमैन ने मुझे ये बताया कि भाई आज हमारे इधर अपने इधर बदमाश आ गए रात को और उन्होंने ताला तोड़ के माल ले गए और ये दूसरे गनमैन को घायल कर दिया है।
कितना माल गया है और कितने लोग यहाँ आए थे?
ये चीज का मैनेजमेंट को पता होता है, हम लोगों के पास ये इन्फॉर्म नहीं होती कि माल कितना है।
कितने लोग आए थे?
अब वो गनमैन के बताने के हिसाब से 2 आदमी थे।
બીજો ગનમેન હતો એ પોતે નશામાં હતો ને એને આ પૂરી ઘટના બની એ દરમિયાન પણ એને પોતાને કંઈ ખ્યાલ નથી આવ્યો. દરવાજાનું તાળું તોડ્યું ત્યારે પણ પોતે જે ગાડીમાં જે SISની જે વાન હોય છે ડિલિવરી મોકલવા માટેની, વાનમાં સૂઈ જ રહેલો હોય છે.
ઘટનાની જાણ થતાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની સાથે સ્થાનિક નવરંગપુરા પોલીસ પણ ઘટના સ્થળે આવી ગઈ હતી. પોલીસ દ્વારા સમગ્ર ઘટનાના મામલે CCTV footage દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસને આશંકા છે કે SIS કંપનીના સ્ટ્રોંગ રૂમમાં બેખૌફ રીતે લૂંટની ઘટનાને અંજામ આપવામાં કંપનીનો કોઈ પૂર્વ કર્મચારી અથવા તો કોઈક જાણભેદુની મિલીભગત હોઈ શકે છે.
જાણભેદું પણ હોઈ શકે, કારણ કે આ પૂરી હકીકતથી વાકેફ હોય તો જ આ લૂંટનો અંજામ આવી શકે એમ છે. એ તપાસ કર્યા પછી, પૂરેપૂરી તપાસ કર્યા પછી જ ખ્યાલ આવશે કે ભાઈ એનું ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ.
અમદાવાદના SIS કંપનીના સ્ટ્રોંગરૂમમાંથી 4 કરોડથી વધુના સોનાની લૂંટ ચલાવીને ફરાર થઈ જનારા બુકાનીધારી શખ્સોની ધરપકડ કરવા માટે પોલીસ સક્રિય બની છે. જોકે થોડા દિવસ અગાઉ જ અમદાવાદ શહેરમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓની બદલી કરવામાં આવી હતી. નવા પોલીસ કમિશનર તરીકે AK સિંઘની નિમણૂક કરવામાં આવી છે. પોલીસ કમિશનર AK સિંઘે શહેર પોલીસ અને અધિકારીઓને ગુનાખોરીનો આંક ઘટાડવા માટે સૂચનો આપ્યા છે, પણ આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે કમિશનરના આદેશનું કશું જ થયું નથી. જો નવરંગપુરા પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ કરવામાં આવતું હોત તો આ લૂંટારુઓ નવરંગપુરા પોલીસ મથકથી નજીવા અંતરે જ આ રીતે બેખોફ રીતે લૂંટની ઘટનાને અંજામ ન આપી શક્યા હોત. હવે જોવાનું રહેશે કે CCTV ફૂટેજના આધારથી સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ ક્યારે આ લૂંટની ઘટનાનો ભેદ ઉકેલી શકશે. કેમેરામેન જીતુ મકવાણા સાથે મોનિકા આહિર અને કશ્યપ જોશી, GSTV.